બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. નંદના કુમર મારું બેડલું ચડાવજો, જાવું છે જટ મારે ઘેર માં બેડલું ચડાવજો. હૈયાનો હાર પ્રભુ લાવી છું ક્યારની, હૈયાનો હાર પ્રભુ લાવી છું ક્યારથી, મુખડું જોવાને હું તો બની છું બાવરી, ભૂલી મારા દેહનું ભાન, નંદના કુંવર મારું બેડલું ચડાવજો. ભૂલી મારા દેહનું ભાન, નંદના કુંવર મારું બેડલું ચડાવજો. ભરેલું બેડલું પ્રભુ મારાથી વારે ભરેલું બેડલું પ્રભુ વારી લેવાય ના, તારા સિવાય મારે, તારા સિવાય પ્રભુ કોઈને કહેવાય ના. મારી છે પૂર્વ જન્મની પ્રીત, નંદના કુંવર મારું બેડલું ચડાવજો. જાતા જો પ્રભુ મુજને વારો લાગશે, સાસુને નણદી મુજને ઘર બાર કાઢશે, સાસુને નણદી ઘર બાર કાઢશે. ઘરનો છે કપરો ભરથાળ, નંદના કુંવર મારું બેડલું ચડાવજો. ધીરે ચડાવો પ્રભુ જોજો છલકાયના, ધીરે ચડાવો પ્રભુ જોજો છલકાયના. રાધાના શ્યામ મારી ચુંદડી ભીજાયના, રાધાના શ્યામ મારી ચુંદડી ભીજાયના. ચુંદડી છે રંગ બે રંગની, નંદના કુંવર મારું બેડલું ચડાવજો. નંદના કુંવર મારું બેડલું ચડાવજો. એ એક કનૈયો કારો છે, પણ રંગે બહુ રૂપાળો છે. જસોદાનો જાયો છે ને દેવકીનો દુલારો છે, શ્રી દેવકીનો દુલારો છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભજન મારું ગમે તો લાઈક.